નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરમાં પૌરાણિક બદ્રીનારાયણ મંદિરથી આગામી 27ના રોજ ભગવાન જગન્નાથની દિવ્ય રથયાત્રાનું આયોજન થવાનું છે. તેની જ તૈયારીના ભાગરૂપે બેઠકનું આયોજન થયું. બેઠક મહંત પૂજ્ય 1008 સુદર્શનાચાર્યજી મહારાજ અને નગરના આગેવાનો સૌ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈના વડોદરી ભાગોળ નજીક પૌરાણિક બદ્રીનારાયણ મંદિરથી ભવ્ય અને દિવ્ય રથયાત્રા નીકળશે. ભગવાન જગન્નાથ ભ્રાતા બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે ભગવાન નગરચર્યાએ નીકળશે. મોટી સંખ્યામાં જ્યારે નગરજનો આ યાત્રામાં જોડાતા હોય ત્યારે આયોજનને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે તૈયારીઓ છે તેના ભાગરૂપે આ બેઠક યોજાઈ હતી.